તો બંકો ભેંસું સારીને આવી ગયો હે અને બંકાને પૂછવું તું કે આજ બંકા તું ભેંસું લઈને ક્યાં ગયો તો અને ચો તરપાડી અને ચેવી તરપાડી આપણે પૂછા. બંકો આવી ગયો હે, તાકો લુગડા કેવા કરીને આવ્યો બંકો, ભેંસું જેવી સારી તાકો તમે કમ્પ્લીટ. એ બંકા, તમને ભેંસું લઈને ગયા તો આજ?
હા. આપણે એમ.
આપણા એડામાં બંકો રોજ આપણા એડામાં ભેંસું લઈને જાય. બંકા, ગાયું ચો હતી ગાયું આજ?
ગાય?
હા, ચો હતી?
આપણે જો ખાવું તો ભર્યું છે ને.
હા.
એટલે આ બસ પાણી પીવા આવી ગઈ. હું તરત તગડી દીધી.
એટલે આવડા આવડા કપામાં બંકા ગાય નથી આજ આપણા?
આવી ગઈ ને, હું જૂઠું નહીં બોલું.
બંકે જેવી ગાય તરપાડી છે અને આવડા આવડા કપામાં બંકાની ગાય આજ હતી. કપા કનો? કપા મારો.
એટલે બાપા ને તરત કાઢી બે.
હે?
જૂઠું નહીં બોલું.
આમ હતી તો ખરી ને?
આવી ગઈ.
વાહ બંકા.
પાણી પીવા આવી ગઈ.
તો બંકા હોર રાખવાની ગાયની.
નહીં આ બાજુ.
હે?
નહીં આ બાજુ.
માતાજીની શોખ?
માતાજી છોકરી.
એમ?
માતાજી.
તો અમારો બંકો આજ એડામાં ગાયો સારવા ગયો તો.
હા, એ પછી પેલો પોપટવાળો છે ને.
હે? પણ પોપટવાળા માવડો આવડું મણસું પડ્યું તું અહીંયા.
ઈ સારી રોડે ઘેરાઈ.
હે?
હા.
હા, રેડી. વાહ બંકા વાહ, ગાયની હોર રાખતી હો.
ઓહો.
ઠપકો ના આપવો પડે.
ના આવે, ના.
ઓવે.